દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
ગણેશ પંડાલ પાસે થયેલા પથ્થરમારાને લઈ વિહિપ દ્વારા પોલીસ કમિશનર કચેરીએ પહોંચી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને મળી રોષ વ્યક્ત કર્યો હતો અને ઘટના જમ્મુ કાશ્મીરમાં પથ્થરમારાની ઘટનાની યાદ અપાવતી હોય તેમ કહ્યું હતું. ગણેશ પંડાલ પાસે થયેલા પથ્થરમારાની ઘટના મામલે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તામાં રોષ જોવા મળ્યો હતો અને સુરત પોલીસ કમિશનર ઓફિસ ખાતે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને મળ્યા હતા. સુરતમાં બનેલી ઘટનાને જમ્મુ કાશ્મીરમાં પથ્થરમારાની ઘટનાની યાદ અપાવી તેમ કહ્યું હતું. જમ્મુ કાશ્મીરમાં નાના બાળકો મિલિટરીના જવાન પર પથ્થરમારો કરતા હતા. અહીંયાના નાના બાળકો ગણેશ પંડાલો પાસે પથ્થરમારો કરે છે. આ ઘટના બાદ સુરત પોલીસે પરિસ્થિતિને કંટ્રોલ કરી છે. આવી ઘટનામાં બાળકોનો ઉપયોગ થતો હોય તો તે ખૂબ ગંભીર બાબત છે. સુરત પોલીસનો વિશ્વ હિન્દુ પરિષદ ખૂબ ખૂબ આભાર માને છે અને જે ઘટના બની છે તે ક્યારેય પણ ચલાવી લેવાશે નહીં અને લોકોને પણ અમે શાંતિની અપીલ કરી હતી. સાથે ગજવાએ હિન્દ આતંકી સંગઠન આ પ્રકારે પ્રવૃત્તિ કરે છે, બાળકોને સાથે રાખીને તેવી પ્રવૃત્તિ સામે આવી તેમ કહ્યું હતું.
નિલેશ અકબરી, મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ સુરત વિભાગ. ગઈકાલે રાત્રે સુરત શહેરની અંદર સૈયદપરા વિસ્તારમાં ગણપતિ પંડાલ ઉપર વિધર્મીઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે એ ખૂબ ગંભીર વિષય છે. નાના બાળકોને આગળ કરીને વિધર્મીઓ ગજવાએ હિન્દનું જે એમનું મિશન છે એ તરફ આગળ વધી રહ્યા છે એવું આ ઘટનાથી ચોક્કસ જાણી શકાય છે. ત્યારબાદ જે પ્રકારે વિધર્મીઓના ઘરો ઉપરથી પથ્થરમારો થયો એના કારણે સ્પષ્ટ થાય છે કે પ્રી પ્લેનેડ આ હુમલો હતો. અમે આજે અહીં માન્ય પોલીસ કમિશનરશ્રીને મળીને પોલીસની જે કામગીરી રહી છે, સરાહનીય કામગીરી રહી છે. પોલીસ ખૂબ સારું આ ઘટનામાં જે કંઈ સંડોવાયેલા હતા એવા 27 જેટલા આ ગુનેગારોની ધરપકડ કરી છે. એના માટે પોલીસને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ ને આગળની જે કંઈ કાર્યવાહી, જે કંઈ દબાણો કરીને જે આવી પ્રવૃત્તિ કરી રહ્યા છે એના માટે પણ પોલીસ આગળ વધી રહી છે. એ સુરત શહેર માટે ખૂબ સારી બાબત છે. સુરતની અંદર હાલમાં ગણપતિનો તહેવાર ચાલી રહ્યો છે. 80-90 હજાર જેટલી પ્રતિમાઓના પંડાલો જ્યારે સુરત શહેરની અંદર હોય, એની પૂજા અર્ચના થતી હોય ત્યારે સૌએ શાંતિ બનાવીને હર્ષોલ્લાસ સાથે આપણો ગણપતિજીનો તહેવાર ઉજવાય એવી પણ અમે સુરત શહેરની જનતાને અમે અપીલ કરીએ છીએ. આપણો તહેવાર છે, હર્ષોલ્લાસથી આપણે સૌ મનાવીએ. બાકી ડરનું કોઈ કારણ નથી. પોલીસ એનું કામ ખૂબ સરાહનીયતાથી કરી રહી છે અને પોલીસ સુરક્ષા માટે પણ તૈનાત છે.
ગંભીર બાબત છે, કારણ કે કાશ્મીર એનું ઉદાહરણ છે કે નાના બાળકો જે પથ્થરો મિલિટરીના જવાનો ઉપર પથ્થરો ફેંકતા હતા, એક મોડસ ઓપરેન્ડી આ વિધર્મીઓની છે, કારણ કે મિશન ગજવાએ હિન્દનું છે. એ પ્રકારે આ બાળકોને આગળ કરીને આજે સુરત શહેરની અંદર, ગુજરાતની અંદર એ પ્રકારની પ્રવૃત્તિઓ તરફ એ લોકો આગળ વધતા હોય એવું 100% જણાઈ રહ્યું છે. પણ સુરતની ઘટનાને કાલે જે પ્રકારે કંટ્રોલ કરી છે એ ખૂબ સારી બાબત છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.